સર, આપણે અત્યાર સુધી તો બધી જરૂરિયાત તમારી જે જે હતી એ પૂરી તો કરી આપી, એ છતાંય એની પછીની હવે તમારે શું વસ્તુની જરૂરિયાત છે કે જે જીવન જરૂરિયાત હોય પણ છોકરાઓ પાસે ન હોય, એવી શું વસ્તુ છે એમ?
હવે સાહેબ, એવું છે, અહીં Maitri foundation Surat દ્વારા આપણે બાળકોને જે બેડ છે એની પાસે ને પા- પાથરવા માટે બેડશીટ આપી છે Maitri foundation દ્વારા.
હમ હા
એ ડબલ બેડ છે એટલે કુલ ચાલીસ જેટલા બેડ થાય અને ચાલીસ બેડશીટની વ્યવસ્થા કરી છે.
હા હા
હવે એમના ઉપર પાથરવા માટે શક્યતા હોય, પોસિબલ હોય તો ચાદરની વ્યવસ્થા થાય તો સારું.
હમ હમ
અને સાહેબ, અત્યારે બીજું કે ચોમાસું છે અને ભેજનું થોડું વાતાવરણ છે, તો નીચે ફ્લોરિંગ પર પાથરવા માટે જે કાર્પેટની વ્યવસ્થા થાય તો સારું રહેશે.
બરોબર બરોબર છે. સારું સાહેબ, એ પણ અમે ગ્રુપમાં જાહેરાત કરશું. એ ભાઈ વહેલી તકે તમારો પ્રશ્ન જે છે એને સોલ્યુશન આપશું. હવે ગ્રુપમાં બી અમે એડવર્ટાઇઝ કરશું, જાહેરાત કરશું કે ભાઈ આ આટલી વસ્તુની રિક્વાયરમેન્ટ છે.
હા,
એ લોકો અમને જેટલો રિસ્પોન્સ આપશે એટલો અમને તમે અમે તમને વહેલી તકે જરૂરિયાત પૂરી કરી દઈશું.
બરાબર, સારું.
બોલો, બીજું કાંઈ?
બીજું હાલમાં તો બધું વ્યવસ્થિત છે.
ઓકે.